નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાન યોજના 2025. તો મિત્રો, આજે રાત્રે 11 વાગે આવશે 2000નો 21મો હપ્તો અને ખેડૂતોને 3 લાખ દેવું માફ, સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો થયા ખુશ. તો મિત્રો, આજે રાત્રે 11 વાગ્યા પછી 2000નો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે અને ખેડૂતોને 3 લાખ દેવું માફ કરવાનો સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, કયા ખેડૂતોને આ 3 લાખ દેવું માફનો લાભ મળશે અને કયા ખેડૂતોને 21મા હપ્તાનો લાભ મળશે તે આપણે વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને જોતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે માવઠાએ ગુજરાતમાં દસેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થઈ ગયા છે. બીજી તરફ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીએ સર્વે અંગે કરેલી જાહેરાતમાં વિસંગતતા ઊભી થતાં સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભો થયો છે. આ જોતાં ખુદ સરકાર જ ગોથે ચડી છે કે હવે એવું ચિત્ર ઊભું થયું છે કે સરકાર શું કરવું, કઈ રીતે પાક નુકસાનની સહાય આપવી. પાક નુકસાનીનો સર્વે કરી સહાય કરવાનો સરકારે ખાતરી આપી, ત્યારે ખેડૂતોમાં એવો અવાજ ઉઠ્યો કે ખેતીનું એટલું જ નુકસાન નથી પહોંચ્યું કે સહાયથી નુકસાન ભરપાઈ થઈ શકે. તો મિત્રો, ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે ખેતીનું એટલું બધું નુકસાન થયું છે કે તમારો સહાયથી કશું જ થઈ શકે નહીં, એટલે કે સહાયથી કંઈ પણ અમારો ખર્ચો નીકળી શકે નહીં. તો મિત્રો, હવે આગળ શું હશે સરકારનો મોટો નિર્ણય? તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ચાલુ વર્ષે ચોમાસું ખેડૂતો માટે લાભદાયી ઓછું નીવડ્યું છે, જ્યારે પાક નુકસાન વધુ સાબિત થયું છે. ભારે વરસાદ વરસતા લગભગ ચોમાસું પાક લઈ શક્યા નથી ખેડૂતો. તો પાક નુકસાનીનો સર્વે લઈને ખુદ સરકાર જ વિસંગતતા સર્જાઈ છે, કેમ કે કૃષિ વિભાગના પરિપત્ર મુજબ 20 દિવસમાં સર્વે આટોપી લેવાશે. કૃષિમંત્રી વઘાણીએ જાહેરાત કરી છે કે 7 દિવસમાં સર્વે પૂરો થઈ જશે. હવે મુખ્યમંત્રી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે કે 3 દિવસમાં સર્વે પૂર્ણ કરી પેકેજ જાહેર કરવાશે. હવે સાચું કયું? તો મિત્રો, મુખ્યમંત્રી એમ કહે છે કે 3 દિવસમાં સર્વે પૂર્ણ કરી પેકેજ જાહેર કરવામાં આવશે અને કૃષિમંત્રી વઘાણીજી જાહેરાત કરે છે કે 7 દિવસમાં સર્વે પૂર્ણ થઈ જશે. તો સાચું કયું મિત્રો? અને મિત્રો, હજી સુધી સરકાર નક્કર નિર્ણય પણ કરી શકી નથી, પરિણામે ખેડૂતો રોષે ભરાશે. એટલું જ નહીં, વિસંગતતા ઊભી થતાં ખેડૂતોને સરકાર પ્રત્યે વિશ્વસનીયતા ઘટી જશે, એટલે કે વિશ્વાસ ઘટી જશે. મિત્રો, આપણે આગળ જોઈએ કે દેવા માફ કરવાની માંગ. ખેડૂતોએ એક એવું કહેવું છે કે મોંઘા બિયારણ, જંતુનાશક દવા, ખાતર અને ખેત મજૂરી પછી વરસાદને લીધે ખેતી તબાહ થઈ જાય છે. બેંક ખાતામાંથી ધિરાણ લઈને ખેતી કરી શકે છે, પછી હાથમાં કશું આવતું નથી, તો હપ્તા ભરવા કેવી રીતે? તો મિત્રો, બેંક ખાતામાં લોન લઈને પછી ખેતી કરીએ છીએ તો વરસાદના કારણે, માવઠાના કારણે પાક નુકસાન થાય છે, ત્યારે કશું જ હાથમાં આવતું નથી.
તો હપ્તા કઈ રીતે ભરવા? આ સંજોગોમાં સરકારે પાક સહાય સાથે સાથે ખેડૂતોને બેંક ધિરાણ અને દેવા માફ પણ કરવા જોઈએ. ખેડૂતોએ એવો સવાલ કર્યો છે કે જો ઉદ્યોગપતિના દેવા માફ કરી શકાતા હોય તો ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? તો ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે ઉદ્યોગપતિના મોટા મોટા દેવું માફ કરવામાં આવતા હોય તો ગુજરાતના ખેડૂતોના કેમ દેવા માફ નથી કરવામાં આવતા? તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ કામ જલ્દીથી કરી લો, નહીંતર તમને પણ નહીં મળે 21મા હપ્તાનો લાભ. પીએમ કિસાન સમ્માન નિધિ યોજના 21મો હપ્તો હવે વહેલી તકે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. આજે અહેવાલો અનુસાર સરકારે સ્પષ્ટપણે કહી દીધું છે કે રૂપિયા સમય ઉપર આવે એટલા માટે તમારું પીએમ કિસાન સમ્માન નિધિનું સ્ટેટસ ચકાસી લેવું જરૂરી છે. જેમાં હજુ સુધી જે પણ ખેડૂતે ઈ કેવાયસી નથી કર્યું તેમને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે અને જે પણ ખેડૂતને બેંક ચકાસણી બાકી હોય તે બેંક ચકાસણી પૂર્ણ કરી લે, જેમ કે જમીન રેકોર્ડ ચકાસવાનું બાકી તે કરી લે, બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી તે પણ કરી લે, નહીંતર તેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, તમારે પણ આ બધા કામ બાકી હોય તો ઝડપથી કરી લો. ટૂંક સમયમાં 21મો હપ્તો બધાના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.